Lawrence Bishnoi અને રોહિત ગોદારા વેપારીઓ સહિતના લોકો જ્યારે આ નામ સાંભળે છે તો તેના માથા પરથી પરસેવો છૂટવા લાગે છે અને જેનો જ ફાયદો ઉઠાવ્યો છે એક ગેંગે અને ઉઘરાવી છે ટોળકી. પણ આ ગેંગને પકડવામાં સુરત પોલીસને સફળતા મળી છે.
અમે લોરેન્સ ગોદારા ગેંગના માણસો છીએ. અમને બે કરોડની ખંડણી આપો, નહીં તો તમારા વેપારના સ્થળો અને પરિવારના સભ્યોના પ્રસંગો અને આવન જાવનના રસ્તાઓની રેકી કરી રાખેલી છે, તો તમામને ખંડણી નહીં આપો તો જાનથી મારી નાખીશું. રાજસ્થાનના કુચામન સિટીના વેપારીઓને વોટ્સઅપ ફોન અને મેસેજ કરવામાં આવ્યા અને તેમની પાસે બે કરોડની ખંડણી માંગવામાં આવી. આ સાંભળી વેપારીઓ ગભરાઈ ગયા અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો બીજી તરફ ધમકી આપી આરોપીઓ રાજસ્થાનથી મુંબઈ તરફ ભાગ્યા હતા. આ માહિતી મળતા કુચામન સિટી પોલીસે ગેંગ વિશે સુરત પોલીસને જાણ કરી. તેના આધારે સુરત એસઓજી, એલસીબીની અલગ અલગ ટીમોએ નાકાબંધી કરી વોચ ગોઠવી હતી. તે દરમિયાન કામરેજ ટોલ નાકા પરથી રાજસ્થાન પાસિંગની કાર પસાર થતા તેને અટકાવી તપાસ કરવામાં આવી. તેમાંથી રાજસ્થાન પોલીસે વર્ણન કરેલા ચાર આરોપીઓ મળી આવ્યા. પોલીસે ચારેયની ધરપકડ કરી હતી. લોરેન્સ અને ગોદારા ગેંગના સાગરીતો સકંજામાં. રાજસ્થાનના વેપારીઓને આપી હતી ધમકી. વોટ્સઅપ કોલ કરી માંગી બે કરોડની ખંડણી. પોલીસે પકડેલા આરોપીઓમાં સફીક ખાન, સરફરાઝ ખાન, સોએબ ખાન અને રહીમ ખાન પઠાન નામના આરોપીઓનો સમાવેશ થાય છે. પકડાયેલા ચારેય આરોપીઓને સુરત પોલીસે કુચામન સિટી પોલીસને સોંપ્યા છે.
સફી ખાન હાકમ અલી ખાન, જે કુચામન સિટીના રહેવાસી છે, અને એમની સાથેના સરફરાઝ ખાન ઉર્ફે વિકી અઝીઝ ખાન નામના વ્યક્તિ અન્ય બે ઈસમો સોએબ અને રહીમ સાથે જઈ રહેલા છે. ડીંડવાના કુચામન પોલીસની રિક્વેસ્ટ પરથી અહીં સુરત ગ્રામ્ય એલસીબી, એસઓજી અને કામરેજની પોલીસે અહીં નાકાબંધી કરી અને કામરેજ ટોલનાકાથી આ ચારે ચાર ઈસમોની અટકાયત કરી અને કુચામન સિટી પોલીસને અને ડીંડવાના કુચામનના સિનિયર પોલીસ અધિકારીઓને જાણ કરી.
રાજસ્થાનમાં લોરેન્સ અને ગોદારા ગેંગનો ખોફ. ગોદારા ગેંગના સંપર્કમાં આરોપી સફીક ખાન. રાજસ્થાનના કુચામન સિટીમાં કુખ્યાત લોરેન્સ બિશ્નોઈ ગેંગના મુખ્ય સૂત્રધાર રોહિત ગોદારા તેમજ વિરેન્દ્રસિંહ ચારણનો ખોફ છે. કુચામન સિટીના કેટલાક વેપારીઓને સત્યાવીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન અલગ અલગ વિદેશી નંબરો દ્વારા વોટ્સઅપ કોલ અને વોટ્સઅપ વોઇસ મેસેજ કરાયો હતો. લોરેન્સ ગોદારા ગેંગના માણસો હોવાનું કહી બે કરોડની ખંડણી માંગી હતી. પકડાયેલા ચાર પૈકી આરોપી સફીક રોહિત ગોદારા ગેંગના સભ્યોના સંપર્કમાં હતો. સફીક વેપારીઓની રેકી કરતો હતો. વેપારીઓના ધંધાના સ્થળો, દૈનિક ક્રિયા, ઘરમાં આયોજન થનારા પ્રસંગો, પરિવારની વ્યક્તિગત માહિતી ભેગી કરતો હતો. આ માહિતી રોહિત ગોદારા ગેંગના સભ્યોને આપતો હતો. ત્યારબાદ વેપારીઓને ફોન અને મેસેજ કરી ધમકી આપી ખંડણી માંગવામાં આવતી હતી.
રોહિત ગોદારા સાથે સફીના કનેક્શનની વાત રાજસ્થાન પોલીસ દ્વારા આપણને જણાવવામાં આવેલ, જે બાબતે આ તમામની અટકાયત કરી છે અને ત્યાંના વેપારીઓ પાસેથી ખંડણી માંગવાનો ગુનો જે દાખલ થયેલ હતો એમાં આ રોહિત ગોદારા ગેંગ અને લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથેના સંપર્કો આ લોકોના હોવાની માહિતી આપણને મળેલી, જેના આધારે સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી અને એસઓજીએ અટકાયત કરેલ.
અત્યાર સુધી સફીક સહિતના શખ્સોએ કેટલા વેપારીઓની માહિતી ગોદારા ગેંગ સુધી પહોંચાડી છે? ગોદારા ગેંગ દ્વારા રાજસ્થાનના કેટલા વેપારીઓને ધમકી આપી ખંડણી વસૂલવામાં આવી છે? તે તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા માટે કુચામન સિટી પોલીસ આરોપીઓની વધુ પૂછપરછ કરી રહી છે. ગેંગમાં સામેલ તમામ શખ્સોને પકડવા કવાયત હાથ ધરાઈ છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.